અકવાડા ખાતે રહેતા શિક્ષકના રહેણાંકને તસ્કરોએ એક માસ પહેલા નિશાન બનાવી અંદાજિત રૂપિયા સુડતાલીસ હજારની મુદ્દામાલની ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અકવાડા ખાતે રહેતા અને ખડસલિયા ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવતા અરવિંદભાઈ લવજીભાઈ કાંબડ નવેમ્બર માસની અગિયાર તારીખથી બાવીસ તારીખ દરમિયાન હરિદ્વાર ખાતે દર્શન અર્થે ગયા હતા. તે સમયે તેમના બંધ રહેણાંકી મકાનના તાળા તોડી અજાણ્યા તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના ઘરેણાં કિંમત રૂપિયા સુડતાલીસ હજારની ચોરી કરી હોવાની એક માસ બાદ અરવિંદભાઈ કાંબડે ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
અને કંઈક એ ટૂંકમાં એને સાધન એવા લઈને આવે ને ફટાફટ દસ પંદર મિનિટમાં તો બધું ઠેઠ પોગી જાય જ્યાં એને પોગવાનું. તો પછી તમને મારામાં ફોટા છે કે નહીં એ તમને આપ.
તમારું નામ?
કાંબડ અરવિંદભાઈ.
કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો?
અખંડાનંદ સોસાયટી, અકવાડા, પ્લોટ નંબર એકસો ત્રણ. અમારા મક- બંધ મકાનમાં ટૂંકમાં નકુસા તોડી અને ચોરી થયેલ છે. ચોરી ચોરીમાં બે જોડ બુટી, એક ફાડા બીજ, સરલિયા, કંદોરો અને એક પહોંચી ગયેલ છે.
શું શું ચોરી થઈ છે?
કુલ છ વસ્તુ ગયેલ છે.
અંદાજિત કેટલા રૂપિયાનો મુદ્દામાલ ગયો છે?
અંદાજિત સુડતાલીસ હજારનો મુદ્દામાલ ગયેલો છે.